કોઈ એક મહાન વિચારક હતા ને, એ એક વખત ગાંધીજીને મળવા ગયા તો એને જોયું કે ગાંધીજીનો જમવાનો સમય છે ને ગાંધીજી ફક્ત જમતા જ હતા. આટલું જોઈને એ માણસ દંગ થઈ ગયો. હવે આપણને એમ થાય કે આટલું જોઈને દંગ શું થઈ ગયો, પણ હકીકતમાં દંગ થવા જેવી વાત જ હતી કે ગાંધીજી એ સમયે ફક્ત જમતા જ હતા, બીજી કોઈ પણ પ્રવૃત્તિમાં એનું ધ્યાન નહોતું અને બધું જ એનું ધ્યાન જમવામાં જ હતું. આ પણ એક જાતનો યોગ છે. અત્યારે વિચારીએ આપણે જમવા બેઠા હોય તો આજુબાજુમાં કેટલી પ્રવૃત્તિમાં ધ્યાન હોય. ઘણી વખત તો જમવાનું ચાલતું હોય પણ બાજુમાં મોબાઈલ પડ્યા હોય, કામ ધંધાના કેટલાય ફોન આવતા હોય, તો આમ ને તેમને શું જમવામાં આવ્યું છે ને એ જ ખબર ન હોય, શું જમી લીધું એ ખબર ન હોય. અને આમ જોવા જાવ તો જો આ ખબર ન હોય ને એટલે જ જમવાનું આયલું જતું હોય ને ઘણી વખત જો પછી ધ્યાન રાખવા બેસે ને કે આજે જમવાનું કેવું છે, પૂરી એકાગ્રતાથી જમવા બેસે ને તો ઝઘડા થાય ઘણીવાર કે આમાં મીઠું ઓછું છે ને તીખું ઓછું છે ને ખાટું ઓછું છે. એટલે આવી બધી દ્વિધાઓ હોય છે. ઝઘડાની વાત તો ખાલી રમૂજમાં કહું છું, બાકી આમ જોવા જાવ તો જમવાનું પણ એક શાસ્ત્ર હોય. પહેલાંના જમાનામાં તો નાહી ધોઈને જમવા બેસતા ને એના મંત્રોનું ઉચ્ચારણ થતું ને જેમ યજ્ઞમાં આહુતિ દેતા એમ પોતાના શરીરમાં રહેલા જઠરાગ્નિ રૂપે જે અગ્નિ પ્રજ્વલિત છે એમાં આહુતિ આપે છે ને એવી રીતે માનીને જમતા. એટલે એ જમવું પણ એક જાતનો યજ્ઞ થતો. હવે તો સારું મળ્યું નથી ને દે ધનાધન કેમ ઝાઝું ખવાઈ જાય એ જ વિચારધારા હોય. એટલે આમાં હું આવી જ જાઉં, પણ આટલો ફેરફાર કરવાનો જરૂર છે કે એકાગ્રતાથી જમવાથી સાયન્ટિફિકલ સાયન્ટિફિકલી જોવા જઈએ ને તો આપણા જે લાળ રસમાંથી રસો જે ઝરવા જોઈએ ને એ બરાબર એમાં મિક્સ થાય અને એના લીધેથી આપણું પાચન સારું થાય. ધ્યાન બારું જમ્યા હોય ને એટલે પછી ઘણી વખત બને એવું કે પેટમાં વ્યવસ્થિત પાચન ન થાય ને બધાય તકલીફો ઘણી વખત ઉદ્ભવતી હોય. તો આ સાયન્સ કહે છે.